ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા શરદ ઉત્સવની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના સૌથી વિશાળ સમુદાય ધરાવતો ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરાનો પુષ્ટિ રાસોત્સવ શરદ ઉત્સવ Kashida party plot, Ajwa road bypass ખાતે સમાજના પ્રમુખ રાજુભાઈ એન શાહના સાનિધ્યમાં ઉજવાયો, જેમાં મુખ્ય મહેમાન પદે શર્મિષ્ઠાબેન શાહ વસઈવાળા, રીટા શાહ ઢોલારવાડા, મોનાબેન શાહ, મિત્તલ મોદી, સોનલ શાહ પાવીજેતપુરવાળા અને યુવા ગાયક કલાકાર યશ શાહ પાવીજેતપુરવાળા વૃંદના સથવારે સ્વતાલ લય સંગીતના તાલે વિવિધ વયના નાના ભૂલકાઓથી માંડીને વયસ્ક સુધીના જુદા જુદા નવ ગ્રુપોની હરીફાઈમાં સુમધુર કંઠે ગરબા ગાવામાં આવ્યા હતા. તો કાર્યક્રમના પ્રારંભમાં પરિવારની બહેનો દ્વારા મંગલાચરણના પ્રભુએ ગાન અને મા યમુનાજીની સમૂહમાં આરતી ઉતારીને ભક્તિસભર પ્રારંભ કરાયો. ઉપસ્થિત મુખ્ય મહેમાનોનું સ્મૃતિચિહ્ન, મોમેન્ટો અને બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના ભવનના પ્રમુખ નિશિતભાઈ શાહ, ઉપપ્રમુખ બકુલભાઈ પરીખ, માજી પ્રમુખ, હોદ્દેદારો, કારોબારી સભ્યો, મીડિયા કમિટી અને ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા હતા.
સર્વદુઃખાતિદો ભવેત્ તમહં સર્વદા.
સમાજ ટ્રસ્ટ વડોદરા આયોજિત શરદોત્સવ વર્ષો વર્ષની પરંપરા મુજબ ઉજવવામાં આવતો હોય છે. આ વર્ષે સડસઠમા વર્ષે હું રાજેશ શાહના પ્રમુખપણા હેઠળ આ કાર્યક્રમની ઉજવવામાં આવેલો છે. આ કાર્યક્રમ હેઠળ લગભગ ચૌદસોથી પંદરસો સભા સભા સમાજના સભાસદો સભાસદ સમાજના સભ્યોએ ભાગ લીધેલો છે. સમાજના દાતાઓ તથા સમાજ ટ્રસ્ટના પ્રમુખશ્રીઓ, માજી પ્રમુખશ્રીઓ તેમજ કારોબારી સભ્યો, કોઓપ સભ્યો અને મીડિયા કમિટી, આ બધાના સહયોગ દ્વારા અમે આ કાર્યક્રમ સફળપૂર્વક સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. આ કાર્યક્રમ હેઠળ
વિવિધ ગ્રુપો, ગરબાના વિવિધ ગ્રુપોનું આયોજન કરવામાં આવે છે.
વર્ષો દરમિયાન આ કાર્યક્રમ હેઠળ ગરબાના વિવિધ નવ ગ્રુપો દ્વારા સ્પર્ધા પણ યોજવામાં આવેલી છે અને ત્યાર પછી અમે ત્યાર પછી છેલ્લે જનરલ ગરબા રાખવામાં આવશે. કાર્યક્રમમાં ગાયક તરીકે પાવી જેતપુરના યશ શાહ આપણને એનો લાભ આપેલો છે.
શું નામ આપનું?
રાજેશ શાહ.
ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વતી પાવી જેતપુરના યુવાન ઉત્સાહી એવા પ્રમુખ રાજેશભાઈના વડપણ હેઠળ શરદોત્સવનું ભવ્ય આયોજન કાશીદા પાર્ટી પ્લોટની અંદર થયું છે. ચૌદસો જેટલા ખેલૈયાઓ એમાં વિવિધ વય ગ્રુપના ભાગ લઈ રહ્યા છે. તેઓને ઇનામ પણ મળવાના છે. પાવી જેતપુરનો જ યુવાન એવો ઉગતો સિતારો ગાયક એવો યશ શાહ આ ગાયક વૃંદની અંદર પાર્ટિસિપેટ છે, અમને લાભ આપી રહ્યો છે. સમાજના વિવિધ દાતાઓના સહયોગથી આ ભવ્ય કાર્યક્રમનું સમાયોજન થયું છે અને એ સફળતાપૂર્વક આ આયોજન માટે હું આ સમાજ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ, એમના ભાઈ કૌશિકભાઈનો ખરેખર હું ખૂબ અભિનંદન આપું છું કે બહુ જ ખૂબ સુંદર આયોજન કર્યું છે. સમાજ ટ્રસ્ટના રાજુભાઈની ટીમના જે સદસ્યો છે તેઓએ પણ ખૂબ મહેનત કરી છે અને ખૂબ સરસ રીતે આ આયોજન પાર પાડ્યું છે. સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમાજના યુવાન યુવતીઓને આવી જ રીતે પ્રોત્સાહિત કરતા રહે એ માટે તેઓને હું મારું અભિનંદન આપી અને એમને વિનવી વિનંતી કરું છું.
શું નામ છે?
સંજય શાહ, આચાર્ય, પૂર્વ આચાર્ય, પાવી જેતપુર હાઈસ્કૂલ અને છોટાઉદેપુર જિલ્લા શાળા સંચાલક મંડળના અધ્યક્ષ.